માતાજી, સીતારામ બધાયની. કેમ છો બધા મજામાં? આજે આપણે પાછું જયશ્રી સાડીમાં નવું લઈને આવ્યા છે કલેક્શન. આ છે ને ચણિયો બી બને, બ્લાઉઝ પણ થાય અને સાડી પણ થાય આમાંથી આવી રીતના. અને પે કુર્તી પણ આમાંથી બને અને સોફ્ટ મટીરિયલ છે એકદમ આછું ને ઘરે વોશેબલ, એટલે બહુ મસ્ત છે મટીરિયલ. પ્રસંગમાં પહેરવું હોય ને તો બી સરસ લાગે. એટલે આ બહુ મસ્ત કાપડ છે. આમાં બધા કલર હું તમને બતાવું, જેટલો માલ આવ્યો જ ને એટલો. આમાં મરૂન, આમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ કરવું હોય ને તો બી સરસ લાગે. પેર કુર્તી પણ આની બહુ મસ્ત થાય. કાંઈ એવા મહેંદી કલર બાજુમાં જ રાખીએ એટલે બધાને કઈ બનાવવું હોય ને તો આઈડિયો આવે. આ કલર, આ બીટ કલર છે. આમાં વ્હાઈટ પ્રિન્ટ કે વ્હાઈટ પ્લાઝો કર્યો હોય ને તો બી સરસ લાગે. આમાં કોન્ટ્રાસ્ટ મેચિંગ આવી રીતના પણ કર્યું હોય ને તો બી સરસ લાગે. અને પ્લેન સાડી હોય ને એમાં પણ બ્લાઉઝ કરવું હોય તો બી સારું લાગે એમાં. ને ચણિયા ચોળીનો ચણિયો કરવો હોય ને તો સોફ્ટ મટીરિયલ છે ને એટલે ગરમી બી ન થાય અને સિમ્પલ ને આમ સરસ લુક વાઇઝ લાગે, એટલે બહુ મસ્ત લાગે આ પણ. પછી આવી રીતના છે ને પેર કુર્તી પણ લઈ જાય. આવી રીતના પેન્ટ નીચેનું ને આ ઉપરનો ટોપ આવી રીતના પણ બહુ ફાઇન લાગે. એટલે જેવું આપણી પાસે બંને છે, પ્લેન બી છે, તો હું તમને બધું બતાવીશ એમાં પણ વિડીયોમાં. આ બધું પ્લેન મટીરિયલ, પ્લેન કુર્તી કરવી હોય બી તો પણ સરસ લાગે આમાં. ધોવાતા કંઈ થતું નથી, બહુ મસ્ત આવે છે. કાપડ પણ બહુ સરસ આવે છે. આવી રીતના કંઈ કરવું હોય ને કોન્ટ્રાસ્ટ મેચિંગ તો બી સરસ લાગે આમાં તો. આમાં પછી બીટ છે, એમાં આવી રીતના વ્હાઈટ પણ જાય, આમ કરવું હોય ને કોન્ટ્રાસ્ટ.
પેર કુર્તી તોય બહુ સરસ લાગે. પછી આ રિયોનના મટીરિયલ છે બધાય, પ્લાઝો બનાવવા માટે, કુર્તી બનાવવા માટે. કારણ કે અત્યારે ગરમી બહુ પડે ને, તો રિયોનમાં કુર્તી માટે ને પ્લાઝો માટે બહુ મસ્ત રહે. હવે બધું સેમ સેમની ફેશન આવી છે, એટલે સેમ કરે બધા. દુપટ્ટો એક્સ્ટ્રા અલગથી હોય અને સેમ બનાવે. પિંક પણ મસ્ત છે, મેથી પીળો ને પિંક પણ મસ્ત છે, ઓફ વ્હાઈટ પણ મસ્ત છે આમાં. હમણાં ઓનલાઈન 2 દિવસ બંધ રહેશે. કોઈને બી જોતું હોય ને તો મેસેજ કરી દેજો અથવા રિંગ કરી દેજો. કદાચ કોલ ન ઉપડે તો પણ મેસેજ કરી દેજો. હું જ્યારે ફ્રી થઈશ ને ત્યારે જોઈને તમને જવાબ આપીશ. પણ 2 દિવસ ઓનલાઈન બધું બંધ છે, 2 દિવસ માટે.